કોઈ આથમતા સૂરજને અર્ઘ આપવા જાય છે, કોઈ આથમતા સૂરજને પૂજવા જાય છે. ખરેખર તો ત્યારે પણ અંજલિ આપવી જોઈએ. સૂર્યોદયના સમયે જો સૂર્યને અર્ઘ આપતા, સૂર્યાસ્તના સમયે પણ એ સૂર્યને અર્ઘ આપવો જોઈએ. પણ કોઈ આથમતાને પૂછતું નથી, ઉગતાને બધાય પૂછશે. ત્યારે કૃષ્ણ કહે છે નહીં, આજે જે આથમ્યો છે એ જ ફરી પાછો આવતીકાલે ઉગવાનો છે, માટે એને નબળો ન ગણશો. સમાજ કેવો છે તો પડતાને પાટું મારનારો સમાજ છે. કૃષ્ણ કહે છે પડતાને પાટું ન મારો, પણ તમારી આંગળી આપો અને એને ઊભો કરી દો. તમારા જેવો બનાવવાનો એને પ્રયત્ન કરો. આ કૃષ્ણના વિચાર છે. પણ આપણે એને નબળો ગણીને ધુતકારીએ છીએ. કૃષ્ણ કહે છે નહીં, એ નબળો ક્યારે પાછો બળવાન બનશે એ કોઈને ખબર નથી, માટે એને ધુતકારો નહીં, મદદ કરો, તમારા જેવો બનાવવાનો એને પ્રયત્ન કરો. ચાર પગથિયા જે બતાવ્યા શાસ્ત્રોએ, આ લગ્નની વિધિ બહુ સમજવા જેવી છે, પણ આજકાલ કોઈની પાસે ટાઈમ નથી. બધા એને ફોટા પાડવાનો સમય છે, નાચગાન કરવાનો સમય છે, પણ ખરેખર જેમાં સમય આપવાની જરૂર છે એમાં નથી આપતા. hindu સંસ્કૃતિની અંદર શાસ્ત્રકારોએ, ઋષિમુનિઓએ જે આખી લગ્નની વિધિ બતાવી છે, પણ આપણે એને સમજવાનો પ્રયત્ન નથી કરતા. આપણી પાસે ટાઈમ નથી એના માટે. મારા જલ્દી પૂરું કરો, જલ્દી પૂરું કરો. અને આજકાલ તો સમાજમાં આપણે બધા મુહૂર્ત કઢાવીએ છીએ ખરા. શેના માટે કઢાવીએ છીએ? કંકોત્રીમ છાપવા માટે. બાકી સમયસર આપણે કોઈ દિવસ લગ્ન પૂરું થયું એવું જોયું નથી. છ વાગે હસ્તમેળાપનો ટાઈમ લખ્યો હોય ને આઠ વાગે તો વરરાજા મોયરામાં આવતા હોય. આપણે કરવા ખાતર જ કરતા આયા છે બધું.
શા માટે મુહૂર્ત છે, શા માટે ચોઘડિયા છે, શા માટે આ બધા વિધિ વિધાન છે? તો બધા આપણા સારા માટે છે. તેથી જ તો શાસ્ત્રકારો કહે છે કે સારા મુહૂર્તમાં કાર્ય કરો. આવશ્યક છે, સમાજને જગાડવાની જરૂર છે કે હવે થોડુંક આપણે આ તરફ પણ ધ્યાન આપતા જઈએ. એ વિધિની અંદર, મંત્રોની અંદર. પણ આજકાલ બધું ચાલ્યા કરે છે ગાડેરિયા પ્રવાહની જેમ, અને કોઈ બોલનારું છે નહીં. અને આજકાલ તો ગોર મહારાજ જેટલું સમજાવે ને એના કરતા વધારે નોલેજ તો ફોટોગ્રાફરની પાસે હોય. અડધું લગ્ન તો ફોટોગ્રાફર જ કરાવી દેતો હોય. ચલો આમ કરો, આમ પકડો, આમ હાર લો, એટલે ગોરદાદા સાઈડમાં જતા રહે પછી. જરૂર છે, સમાજને જાગૃત કરવાની જરૂર છે. અને હવે ધીરે ધીરે સમાજ પાછો આ જાગૃત થયો છે, આ માર્ગમાં ધીરે ધીરે વળ્યો છે હવે.